માંડવીના ત્રગડી ગામની સીમમાં કટિંગ ટાણે જ એલસીબીની ટીમ ત્રાટકતા બુટલેગરોમાં અફરાતફરી મચી જતા ઊભી પૂંછડીએ ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. દર્શક મિત્રો, આ ઘટનામાં એક કરોડ એક લાખ પાસઠ હજાર ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ પર આ ટીમે કબજો મેળવ્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની team police sub inspector જે બી જાદવ સાહેબ તથા એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, પ્રદુમનસિંહ ગોયલ, કૃષ્ણદેવસિંહ ગોયલ, સુરેન્દ્રસિંહ ઝાલા, પોલીસ હેડ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જાડેજા સહિતની ટીમ માંડવી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મૂળરાજ ગઢવી અને લીલાભાઈ દેસાઈને ખાનગી રાહે બાતમી મળેલ કે ત્રગડીના યુવરાજસિંહ વજુભા જાડેજા તથા ખાનાયના જીતુભા મંગળસિંહ સોઢા, ત્રગડીના નિલેશસિંહ જાડેજા, સંજયસિંહ જાડેજા, મેહુલસિંહ ઝાલા, દિવ્યરાજસિંહ જાડેજા તેના સાગરીતો સાથે મળી ગુજરાત રાજ્ય બહારથી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગ- બુદ્ધિજીવી અને શિક્ષિત વર્ગોમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ભુજથી એલસીબીની ટીમ વારંવાર અહીં ત્રાટકી અને દારૂનો જંગી જથ્થો પકડી પાડતી હોય છે, તો અહીં સ્થાનિક પોલીસ શું કરી રહી છે એ એક મોટો સવાલ થઈ રહ્યો છે. તો ધન્યવાદ દર્શક મિત્રો, Kutch Veer News ચેનલ સાથે હું મનોજ રાઠોડ. જય હિન્દ.